નમસ્કાર મિત્રો, આપનું દિલથી સ્વાગત છે આપણા પોતાના ચેનલ Pension Gujarat પર. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સરકારના કર્મચારીઓ માટે બહાર આવેલા 5 મોટા સમાચાર વિશે. મિત્રો, આ પાંચેય અપડેટ્સ તમારા જીવન, તમારા પગાર અને તમારા ભવિષ્ય સાથે સીધો સંબંધ ધરાવે છે, એટલા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આજે અમે તમને દરેક મુદ્દાની વિગતવાર સમજ આપીશું, જેથી તમારી મનની શંકાઓ દૂર થઈ જાય. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો સૌથી પહેલું અને સૌથી મોટું અપડેટ છે 8મા પગાર પંચ વિશે. મિત્રો, જાન્યુઆરી 2025માં સરકારે તેની જાહેરાત કરી હતી. તે દિવસથી આજ સુધી 7 મહિના વીતી ગયા છે, પણ હજી સુધી એ સ્પષ્ટ નથી થયું કે કમિશનના સભ્યો કોણ હશે, ચેરમેન કોણ હશે અને કમિશનનું કામકાજ કઈ રીતે ચાલશે. આ કારણે હાલની પરિસ્થિતિ એવી છે કે પગાર વધારો થવામાં લાંબી મોડાશ થઈ શકે છે. નિષ્ણાંતોનું કહેવું છે કે 2027માં કમિશનની ભલામણ આવશે અને 2028થી જ અમલ શરૂ થશે. એટલે દેશભરના 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને હવે ઓછામાં ઓછી 3 વર્ષ રાહ જોવી પડશે. મિત્રો, આ ખરેખર એક મોટો ઝટકો છે, કારણ કે કર્મચારીઓને આશા હતી કે 2026 કે 27 સુધી તેમને નવા પગાર પંચનો લાભ મળશે. હવે મિત્રો, આપણે વાત કરીએ બીજા મોટા અપડેટ્સ વિશે, જે છે મહેંગાઈ ભથ્થું અને મહેંગાઈ રાહત, જેને આપણે ડીએ અને ડીઆર કહીએ છીએ તેના વિશે. તો મિત્રો, કોરોના કાળ દરમિયાન સરકારે કર્મચારીઓ અને પેન્શનરોનું ડીએ અને ડીઆર રોકી દીધું હતું. લાંબા સમયથી માંગણી થઈ રહી હતી કે આ પેન્ડિંગ બાકી રકમ ચૂકવવી જોઈએ, પરંતુ કેન્દ્ર સરકારે સંસદમાં સ્પષ્ટ કરી દીધું છે કે આ બાકી ચૂકવણી આપવામાં આવશે નહીં. આ નિર્ણયથી લાખો કર્મચારીઓ અને પેન્શનરો નિરાશ થયા છે. વિચાર કરો મિત્રો, મોંઘવારી દિવસે ને દિવસે વધતી રહે છે અને એવા સમયમાં જો સરકાર બાકી રકમ ચૂકવે તો કેટલા પરિવારોને સહારો મળી શકે છે. પરંતુ હવે સરકારના આ નિર્ણયથી તે આશા પણ તૂટી ગઈ છે. હવે મિત્રો, આપણે મોટા ત્રીજા અપડેટ્સ વિશે વાત કરીએ તો એ છે એનપીએસ અને ઓપીએસના વિવાદ અંગે, એટલે કે ન્યૂ પેન્શન સ્કીમ અને ઓલ્ડ પેન્શન સ્કીમના વિવાદ અંગે. તો મિત્રો, તમે ખબર હશે કે રાજસ્થાન સરકારે 1 એપ્રિલ 2022થી ઓલ્ડ પેન્શન સ્કીમ અમલમાં મૂકી છે, પણ ઓપીએસ લાગુ થયા પછી પણ મોટો સવાલ એ છે કે કર્મચારીઓના એનપીએસ ફંડમાં જમા થયેલા પૈસા પાછા મળશે કે નહીં મળે.
તો મિત્રો, કેન્દ્ર સરકારે સ્પષ્ટ કરી દીધું છે કે કોઈપણ રાજ્ય સરકારને એનપીએસનું ફંડ પાછું આપવામાં આવશે નહીં. રાજસ્થાનના કર્મચારીઓના એનપીએસ ખાતામાં હાલ પીએફઆરડીએ પાસે રૂપિયા 50,000 કરોડથી પણ વધારે રકમ જમા છે, પરંતુ કાયદામાં કોઈ પ્રાવધાન ન હોવાથી આ પૈસા ઓપીએસ માટે વાપરી શકાશે નહીં. એટલે હવે કર્મચારીઓની મૂંઝવણ વધી ગઈ છે. ઓપીએસ લાગુ થયું છે, પરંતુ એનપીએસના પૈસા ફસાયેલા છે. હવે મિત્રો, ચોથા અપડેટ્સની વિશે વાત કરીએ તો એ એક સારા સમાચાર છે, ખાસ કરીને પંજાબના પેન્શનરો માટે. મિત્રો, પંજાબ સરકારે પેન્શનરો માટે સેવા પોર્ટલ શરૂ કરવાની જાહેરાત કરી છે. આ પોર્ટલ દ્વારા પેન્શનરો અને નિવૃત્ત થનારા કર્મચારીઓ પોતાની ફરિયાદો અને પ્રશ્નો ઓનલાઈન રજૂ કરી શકશે. શરૂઆતમાં 6 વિભાગોએ આ પોર્ટલ સાથે જોડવામાં આવશે. આ પહેલ ખરેખર પ્રશંસનીય છે, કારણ કે હવે પેન્શનરોને સરકારી કચેરીઓના ચક્કર ખાવાની જરૂર નથી રહે. ઘરે બેઠા જ તેમની સુનાવણી થશે અને સરકાર સીધા તેમને જવાબ આપશે. હવે મિત્રો, પાંચમી વાત કરીએ કે ફરી આપણે પાછા મુદ્દા તરફ જઈએ, એટલે કે આઠમા પગાર પંચમાં કેમ મોડું થઈ રહ્યું છે? તો મિત્રો, જો આપણે સાતમા પગાર પંચને યાદ કરીએ તો તેમાં જાહેરાતથી લઈને અમલ સુધી લગભગ 3 વર્ષનો સમય લાગ્યો હતો. તો સ્વાભાવિક છે કે આઠમા પગાર પંચમાં પણ એટલો જ સમય લાગશે. હજી સુધી કમિશનના સભ્યોની જાહેરાત પણ થઈ નથી, ટર્મ્સ ઓફ રેફરન્સ નક્કી થયા નથી, એટલે હવે 2028ની શરૂઆતમાં જ નવા પગાર લાગુ થવાની શક્યતા વધારે છે. મિત્રો, આજના 5 મોટા અપડેટ્સમાંથી તમને સમજાયું હશે કે હાલની પરિસ્થિતિ ક્યાંક આશા આપે છે તો ક્યાંક નિરાશા પણ આપે છે. એક તરફ કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે નવા પગાર પંચની, તો બીજી તરફ ડીએ ડીઆરઆરની બાકી ચૂકવવામાં નહીં આવે તેવું નિરાશાજનક સમાચાર પણ જાણવા મળી રહ્યા છે. ઓપીએસ લાગુ થયા પછી પણ એનપીએસના પૈસા પાછા નહીં મળે તેવું સ્પષ્ટ થઈ ગયું છે. પરંતુ સાથે જ પંજાબ જેવી સરકારો પેન્શનરો ડિજિટલ સુવિધા આપી રહી છે, જે એક હકારાત્મક પગલું કહી શકાય છે. તો મિત્રો, આ હતા આજના 5 મોટા અપડેટ્સ, જેને આપણે ટૂંકમાં સમજીએ તો પહેલાં આપણે જોયું કે આઠમા પગાર પંચના લાભ માટે 2028 સુધી તમામ પેન્શનરોએ રાહ જોવી પડશે. બીજા નંબરમાં આપણે વાત કરી કે કોરોના કાળના ડીએડીઆરનું બાકી ચૂકવવામાં આવશે નહીં. ત્રીજા નંબરમાં આપણે વાત કરી કે રાજસ્થાન સરકારને એનપીએસ ફંડ પરત નહીં મળવામાં આવે. ચોથા નંબરમાં મિત્રો, આપણે વાત કરી કે પંજાબમાં પેન્શનરો માટે નવું સેવા પોર્ટલ શરૂ કરવામાં આવેલ છે. અને મિત્રો, પાંચમા નંબરમાં આપણે છેલ્લે જોયું કે આઠમા પગાર પંચના અમલમાં લાંબી મોડાશ જોવા મળવાની છે, એટલે કે આઠમા પગાર પંચમાં ખૂબ લાંબુ મોડું થવાનું છે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, આપણી આ ચેનલ પર Pension Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને રોજના તાજા સમાચાર અને પેન્શન અપડેટ સૌથી પહેલાં મળતી રહે.